જગના નાથને તો જગ આખું જાણે.
પૈસા હે તો. જય શ્રી રામ અને જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સવાર સવારના બધાને. અને મિત્રો, અત્યારના વાગી ગયા છે સવારના અગિયાર. અને મિત્રો, તમારો ભાઈ કોઈ દી વહેલા આજ જાગતો ને આજે શું લેવા જાગે, બરોબર છે? મોજ જાગવું ને, કેમ કે મિત્રો આપણે વહેલા જાગવી તો આપણું કામ નથી, બરોબર છે? ને મિત્રો, આજના મિની બ્લોગમાં આપણે લગભગ તો છે ને ફિલ ગાર્ડન જવાનું થાય શૂટિંગ માટે. લગભગ જો ફિલ ગાર્ડન જાઉં તો તમે વિડીયોમાં થંબનેલમાં તો જોઈ જ લેવો, બરોબર છે? મિત્રો, આવું બધું છે, બરોબર છે. અને હું વિડીયોમાં આપણે ક્યાં જઈએ છીએ ને એ તમને ખુદને ન ખબર હોય. હું ગમે ત્યાં શૂટિંગ કરવા જાઉં ગમે ત્યારે. તો મિત્રો, અત્યારની વાત કરીએ ને તો મિત્રો, મેં તમને કીધું એમ અગિયાર વાગી ગયા. આ રાધે કૃષ્ણ. મિત્રો, આ બાપુનું નામ શું હશે ને તમે જરાક છે ને મને કોમેન્ટમાં કહી દેજો, બરોબર છે? આ મિત્રો ઘર ઘર અવાજ છે ને, ખબર ઘર ઘંટીનો આવે જો. અને મિત્રો, વેધરની વાત કરીએ તો કાંઈ ઘટે નહીં હો. તડકો ફૂલ છે બહાર એટલા માટે. અને મિત્રો, અંદર જઈએ હવે. આજે મિત્રો તમારો ભાઈ કેવા લાગે ને તમે છે ને મને જરાક કમેન્ટમાં કહી દેજો, બરોબર છે? Like, share, subscribe and comment, બરોબર છે? ચાલો હવે આપણે કંઈક બાકા ચીકી કરવાની બરોબર છે? આજે તો બાકા ચીકીમાં તો એમ છે મિત્રો, આપણે મેં કીધું એમ ફિલ ગાર્ડન જવાનું થાય ને શૂટિંગ માટે તો જાહું, બાકી તો હવે કંઈક વિચારશું, બરોબર છે? કેમ કે મિત્રો આટલામાં આટલામાં તો હવે ફરી ફરીને થાકી ગયો. કેમ કે મિત્રો આપણે બોટ રાવનો શૂટિંગ કરી લીધું, પછી ઘણી બધી ડીમાર્ટ, હિમાલય મોલ, એવી રીતે આપણે ઘણું બધું છે ને આટલા આટલા એરિયામાં છે ને આપણે વીખી જ નાખવું છે, બરાબર છે? એટલે આટલા એરિયામાં જવાનું મન જ નથી થતું હવે તો મને. એટલે મિત્રો હવે કંઈક નવો એરિયો આપણે ગોતશું, બરાબર છે, શૂટિંગ માટે, પછી ત્યાં જવું આપણે, બરાબર છે? ચાલો હવે કન્ટિન્યુ.
ઓ જગના નાથને તો જગ આખું જાણે, વૃંદાના નાથને તો દુનિયા વખાણે.
પૈસા હે તો, પૈસા હે તો, પૈસા હે તો બડી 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 બાત હે, તો લંબી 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 બાત હે. એ હરતી ને પરતી હરે પવડેતી, એ હરતી ને પરતી પગે પગતોતી હરીને મુખડા જોતી હિરલ મારી હતી રે રતી.
જોરદાર ગીત હો મિત્રો, મારું ફેવરેટ. પૂરી બેરે પાતરડી જડી જડી જતી. તો મારા કલેજા પહોંચી ગયા આપણે ટેરેસ ઉપર. અને મિત્રો, પાણી કેમ આજે ઘાટું ઘાટું દેખાય છે? બોર્ડ આપણું જોઈ લો મિત્રો, કાંઈ ઘટે નહીં. અને મિત્રો આપણે ઓહો હો મિત્રો, પહાડ દેખાય છે. તો જોઈ લો મિત્રો, કાંઈ ઘટે નહીં પહાડમાં. અચ્છા અચ્છા દેખાય તો લાગશે તમને હવે. મિત્રો, આવું બધું છે, બરોબર છે. અને મિત્રો, આજ તો તડકો વધારે કે એવું મને લાગે છે. મિત્રો, મેં એક વસ્તુ મિત્રો છે ને મેં નોટિસ કરી છે, દર અઠવાડિયાના શનિ અને રવિ આ બે દી છે ને એવા છે ને જે પહાડ દેખાય. બાકી વચ્ચેના દિવસે તો તમને પહાડ દેખાય જ નથી. અહીંયાથી મિત્રો, પવન ચકી ચોકી મિત્રો દેખાય. હવે મિત્રો, ઉપરનો વ્યૂ દેખાડું, ઓલી કાચીને દેખાડું, કેમ કે ત્યાંથી બહુ વ્યૂ સારો આવે છે. ચલો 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 ગાઈસ. અને મિત્રો, ચેનલમાં નવા હોય ને તો ચેનલને like, share, subscribe and comment, બરાબર છે મિત્રો? આટલી જ અમે આપણે જવું મિત્રો, આ બધું વચ્ચે આવ્યું, બોલો શું કરશું આમાં? આપણે કેરી એમ કંઈ જવું પડશે. પડી ગયો તો કેમેરો તો હલી ગયો. ઓ ભાઈ ભાઈ મિત્રો, આવું બધો વ્યૂ આપણને મળતો હોય, બરાબર છે, તો પછી જિંદગીમાં શું જોઈએ? હું લઈને આવ્યા ને હું લઈને જવા આખો. ઓહો મિત્રો, આવું બધું છે મિત્રો. અહીંથી વ્યૂ આવે કઈ નેક્સ્ટ લેવલ. જો મિત્રો, હમેથી પહાડ થાય ચમાડીના, જો અમે દેખાતા હશે, મને દેખાય છે, બરાબર છે, કેમેરામાં જો ઝૂમ કરીને. પણ મિત્રો, અત્યારે ફૂલ ફૂલ આછા દેખાય છે, એટલે અત્યારે તો કેમેરામાં કેમેરામાં નહીં આવે, બરાબર છે. થોડુંક આપણે તડકો ઓછો થાય ને પછી દેખાતા હશે ને ચમાડીના પહાડે, વલભીપુર આગળ રહ્યું એ ચમાડી, એ દેખાતું હશે ને પહાડ ત્યાંના, તો હું તમને દેખાડીશ. ત્યાંથી પછી આ બધા પાલીતાણા, ખોડિયાર મંદિર ને એવું બધું આવી જાય છે લગભગ, મને ખબર નથી હો. આ તો ખાલી કહું છું એમ, ડુંગરા ભારીને તમને કહું છું, કેમ કે જો જો મને ખબર છે ને, આ મારનાથ ખોખરા મારનાથના ડુંગરા હે. આ આ ડુંગરા છે ને, હું ગુનીદન છે ને મારા ઘરેથી ને બતાવતો હોઉં છું તમને. એટલે મિત્રો, આવું બધું છે. ને મિત્રો, આગળનો વ્યૂ તો તમે બધા જોયો જ છે, ફરીથી જોઈ લેવાનું. હું હોય પછી તમારે બધું જોવાનું જ હોય. હવે મિત્રો, તમે બધું દેખાડી તો દીધું, ખબર છે. કેમ કે મિત્રો, અત્યારે હું આવ્યો તો ટેરેસ ઉપર રીલ શૂટ કરવા માટે, એટલે રીલ શૂટ કરવા તમારી સામે જ હજી કેમેરો લઈને આવ્યો, બરાબર છે. શૂટિંગ કરતો કરતો મેં હું બધું જોયું, આ બધું તમારી હારે હારે જ તે. એટલે મિત્રો, આવું બધું છે, બરાબર છે. અને મિત્રો, આપણું બધું બ્લોક ને આપણું સ્ટેન્ડ છે ખીચામાં, બરાબર છે. આપણે બધું સેટઅપ બેટઅપ કરશું અને પછી આપણે આપણે રીલ શૂટ કરશું દરરોજની જેમ, બરાબર છે. કેમ કે મિત્રો આપણો ડેઈલી છે ને એક મિની વ્લોગ આવે અને બીજા દિવસે છે ને આપણે એક કોમેડી વિડીયો આવે. એટલે મિત્રો આવું બધું છે, બરાબર છે. એકાત્ર એકાત્ર આપણો મિની વ્લોગ આવે, કેમ કે આપણે પછી બે બે દીના છે ને હું મિની વ્લોગ બનાવું એટલે આખા લાંબા થઈ જાય. ઓલું શું છે, એક દિવસે સાંજે છે ને બધું થાય નહીં, કેમ કે વ્લોગનું એડિટિંગ મારે કરવાનું હોય એટલે, અને પછી એક દીનું કરીએ તો મિની વ્લોગનું આપણે એડિટિંગ કરવું પડે અને શોર્ટ વિડીયોનું આપણે ઓલું શોર્ટ વિડીયો હું સોરી સોરી કોમેડી વિડીયોનું આપણે શૂટિંગ કરવું પડે, બરાબર છે. તો એક દીમાં થાય નહીં એટલે આપણે એકાત્ર એકાત્ર કરીએ. એટલે મિત્રો આવું બધું આખો આપણો સેટઅપ જ છે, બરાબર છે. અને મિત્રો ઉત્તરાયણની મિત્રો થોડીક જ વાર રહી છે, બરાબર છે. આજે કેટલી તારીખ છે ખબર તમને દેખાડી જ દઉં, ફૂલ છે જો મિત્રો વીસ તારીખ થઈ, બરાબર છે. વીસ તારીખ થઈ ગઈ છે. હવે આ દસ દી ને ઓલા દસ દી અને ચાર એટલે ચોવીસ દીની વાર છે મિત્રો, બરાબર છે. આમ તો ત્રેવીસ દીની જ છે, ત્રેવીસ દીની વાર છે, બરાબર છે. ત્રેવીસ દી પછી જોવો મિત્રો ફૂલ બાકા ચીકી બોલાવી દઉં મિત્રો. આ બાજુ તો પતંગ ઓલી વખતે હું ચગાવતો હતો ને તો આ બાજુ નકર ચગતા. હું શું કરું ખબર, ઓલી બાજુ દેખાય ઓલો ફ્લેટ જોવું બતાવું તો આવડો આ ફ્લેટ દેખાય રેડ કલરનો, ત્યાં મિત્રો હું છે ને હું પતંગ ચગાવવા જાઉં, બરાબર છે. કેમ કે મિત્રો ત્યાં પતંગ ચગતા હોય, બરાબર જે આપણે તો એમ આપણે તો એમ હોય, બરાબર છે, કે જે જે એમ પતંગ બધા ચગતા હોય ત્યાં જ મજા આવે આપણે, બરાબર છે. કેમ કે મિત્રો આ ફ્લેટે છે ને મિત્રો બાજુમાં વાડી છે, હજી તો પ્લોટિંગ બ્લોટિંગ બધું પડે છે. એટલે મિત્રો એવું બધું છે, બરાબર છે. એટલે મિત્રો આપણને કંટાળો આવે. અને મિત્રો ઉત્તરાયણમાં જો આપણે બાકાચીકી કરી, બાકાચીકી બોલાવવું એટલે તમે મિત્રો જોતા રહેજો. ઉત્તરાયણના છે ને આપણે ત્રણથી ચાર પાર્ટ કરશું, કેમ કે એક વિડીયોમાં ભેગું નહીં થાય એટલે ચાર વિડીયોમાં આપણે કરશું લગભગ. ફાઇનલ નથી કહેતો, મારા આમ મેં વિચારીને રાખવું કેમ કે આ જ આપણે કરવાનું છે, બરાબર છે. અને મિત્રો હવે હું વિડીયો આપણે લંબાવવાનો નથી, બરાબર છે. એટલે આપણે હવે થોડુંક શૂટિંગ કરીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ચાલો જય માતાજી. ઓ મારા કલેજાઓ, આપણે રીલ શૂટ કરી નાખી છે મસ્ત મજાની, બરાબર છે. અને મિત્રો અત્યારનો ટાઈમની વાત કરીએ ને તો મિત્રો જોઈ લો તમે પાંચ ને અઠ્ઠાવન થઈ છે, બરાબર છે. અને મિત્રો આજે મિત્રો આપણે થોડીક વહેલા રીલ શૂટ થઈ ગઈ, કેમ કે મિત્રો આપણે રીલ્સ કેટલી શૂટ કરી કહું, ચાર રીલ શૂટ કરી છે, બરાબર છે. કેમ કે હું આવ્યો તો એક રીલ શૂટ કરવા માટે જ તે, પણ ચારે ચાર થઈ ગઈ, કેમ કે ટાઈમ આપણને મળી ગયો છે. નકર આપણે દરરોજ એક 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 શૂટ કરતા હતા, કેમ કે પાંચ વાગે આવી એટલે બધું સેટઅપ બેટઅપ કરીએ એટલે આપણો ટાઈમ વયો જાય છે. અને મિત્રો સૂરજની વાત કરીએ તો એક જ મિનિટ હો, જોઈ લો મિત્રો સૂરજની આજની વાત કરીએ, કેવો મસ્ત લાગે મિત્રો સૂરજ. મિત્રો છે ને અત્યારે છે ને મિત્રો મારી આગળ એક ફોન સારો નથી ને એટલે હો, બાકી આમ જો અત્યારે જો મિત્રો આવા ફોનથી હું શૂટિંગ કરું ખાલી, તોય મિત્રો આટલું સારું આવે છે એમ તો કયો.
અને મિત્રો, અત્યારે છે ને આપણી આગળ એક ફોન સારો નથી ને, એટલે બાકી છે ને મિત્રો સુરતને પણ આપણે વિડીયો મળે. મિત્રો, મેં ટાઈ તો ઘણી દાન કરી છે, બરાબર છે. એક એવું નથી કે આપણે ટાઈ નથી કરી, ટાઈ આપણે ઘણી દાન કરી નાખી, પણ છે ને સુરત છે ને આપણે ફૂલ પ્રકાશ ફોનમાં હરખો, જો સુરત ઝડકો આવતો હોય તો હું કારો આવું અને હું કારો આવું એટલે હું દોરો આવું તો સુરત નથી આવતો, બોલો આવું છે, બરાબર છે મિત્રો. અને મિત્રો, આપણે વિડીયોને લંબાવવો નથી, બરાબર છે. તો હાલો હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈએ છીએ, બરાબર છે. કેમ કે મિત્રો આજે તો આપણે કંઈ ફિલ્ડ ગાર્ડન જવાનું નહીં અને મિત્રો કાંઈ જવાનું નથી, બરાબર છે. કેમ કે મિત્રો હવે આપણે અત્યારથી હવે આપણે રાતે ક્યાં જવું ને એ તો હું વિડીયો બનાવીશ અલગથી ને તે, બરાબર છે. હવે મિત્રો આવું બધું છે. કેમ કે મિત્રો રાતે આપણે લગભગ કંઈક જવું નાસ્તો બાસ્તો કરવાના જે ઈચ્છા છે, બરાબર છે. નાસ્તામાં તો એવું છે ગાંઠિયા બટેટા કાં તો ફાફડા કાં તો એવું કંઈક હોય, ચિપ્સ ફ્રેન્ચ ફ્રાય ને એવું બધું. કેમ કે મિત્રો આમ સિટીમાં જઈએ ને ત્યાં બધું તમને મળી જાય, બર્ગર સેન્ડવિચ ને એવું બધું. પણ અત્યારે મિત્રો ક્યાં રાતે ત્યાં જવું, એ પણ મિત્રો એકલો, બીજું કોઈ વારે નથી આવવું. અને મિત્રો પતંગની વાત કરીએ એટલે મિત્રો નેક્સ્ટ પતંગ મિત્રો કાલ કરતાં તો આજે ફૂલ વધારે ચગે છે. કેમ કે મિત્રો શનિ રવિ છે ને એટલે આજે શનિવાર થયો, એટલે મિત્રો કાલે દેખાડીશ, બરાબર છે. જો આપણે કાલ બહાર નહીં ગયા રખડવા હોય ને તો આપણે દેખાડી જ દેશું. કેમ કે મિત્રો એવું છે આપણે કંઈ ખબર ન હોય કે આપણે ક્યાં રખડવા જઈએ ને ક્યાં નહીં, બરાબર છે. પ્લાનિંગ જ ન હોય કે આ આ દિવસે અહીંયા જવાનું છે ને અહીંયા નહીં, બરાબર છે. તો આજનો વ્લોગ તમને જોવાની મજા આવી હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ, બરાબર છે. આપણે કાલે નવા બાકાજીકીના વિડીયોમાં મળી ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.